તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરી એક વખત પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જુદા જુદા મુખ્ય વિસ્તારમાં આજે પોલીસ સ્ટાફ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ સવારી બાઇક ચાલક હોય, ફેન્સી નંબર પ્લેટ હોય, વાહનના જરૂરી કાગળો ન હોય, ડ્રાઇવિંગ લાયસન્સ ના હોય તેમજ કારને કાળા કાચ હોય સહિતના વિવિધ પ્રકારના આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટાફ દ્વારા આજે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં અમુક વાહન ડિટેન તેમજ અમુક વાહન ચાલકોને સ્થળ પર જ દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ પોલીસે જણાવ્યું હતું કે આરટીઓના નિયમોનું પાલન કરવું તેમજ જરૂરી દસ્તાવેજો સાથે રાખવા, ફેન્સી નંબર પ્લેટ ના લગાવવી સહિતના નિયમોનું પાલન કરી અને દંડથી બચવા પણ લોકોને અપીલ કરી હતી. આજે સાંજના સમય દરમિયાન પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી હતી.